સરસ રીતે અંતરના ભાવથી કરેલો છે, તેવા વ્યાસપીઠ આધીન એવા પરમ આદરણીય શ્રી રાજેશભાઈના ચરણમાં વંદન, સદગુરુના ચરણમાં વંદન. મારો સંગીત વૃંદ, સાઉન્ડ સિસ્ટમના વિશારદો, ગામના વડીલો, ભાઈઓ, બહેનો, નાના ભૂલકાઓ, વિશેષ કરીને મહાત્માઓ, બધા જ ભક્તોના હૃદયની અંદર મારો રામ વિરાજમાન છે. તો આ ભૂમિ સાથે એકવાર આ ધામને પણ દિલથી વંદન કરીશ કે અમારા રાજેશભાઈની પહેલી કથા 7 દિવસની આજે આ ધામ પરથી યોજાઈ રહેલી છે. તો બાબાને પ્રાર્થના કરીશ કે કથા કેટલા મોટા પાયા પર કરે એ મહત્ત્વનું નથી, પણ કેટલા હૃદયના ભાવથી કરવામાં આવે તો એ કથા સફળ થાય, એમાં કોઈ સંદેહ નથી. હું